ધોળકા તાલુકાના કોઠ દલિત વાસમાં લોકોના ઘરોમાં ઘૂસ્યા છે વરસાદી પાણી. કોઠ ગામના દલિતવાસ વિસ્તારમાં બાબા સાહેબ આંબેડકર ચોકની પાછળના વિસ્તારમાં લોકોના ઘરોમાં વરસાદી પાણી ઘૂસી જતા લોકોને ઘર છોડીને બીજે રહેવા જવા મજબૂર થવું પડ્યું છે. Story report by Ganesh Rawat, Dholka. આવો જોઈએ તેનો વિસ્તૃત અહેવાલ.
હું અમદાવાદ જિલ્લાના ધોળકા તાલુકાના કોટ ગામના વતની છીએ અમે બધાય, અને અમારો આ મોહલ્લો છે અનુસૂચિત જાતિનો. અમારે આ પાછળ જે આંગણવાડી છે, ત્રણ નંબરની આંગણવાડી છે, અને એની આજુબાજુ તમે જુઓ કેટલી ગંદકી છે. અત્યારે વાયરસ એક આવ્યો છે ચાંદીપુરા નામનો. અમને અમને ખુદ ડર રહે છે કે અમારા બાળકો કઈ રીતે આ આંગણવાડી મૂકવા. બાજુમાં અમારું સ્મશાન ગૃહ છે, ત્યાં પણ કિચડ છે એટલું. અને અમારા જે સર મહિલા સરપંચ છે, મહિલા સરપંચ અમારી કોઈ વાત સાંભળતા જ નથી. એમના પતિ સુરેશભાઈ કરીને છે, એ વહીવટ કરે છે. પહેલાં એમની મમ્મી હતા તીખીબેન કરીને મહિલા સરપંચ, ત્યારે પણ એ વહીવટ કરતા હતા અને અત્યારે પણ સુરેશભાઈ વહીવટ કરે છે. અને કોઈ વાત નહીં સાંભળવાની. કોઈ કંઈક બોલે તો તરત પાયલબેન કરીને જે મહિલા સરપંચ છે એમને પોલીસને ધમકી આપે અમને, અને અમારું કોઈ કામ ન થાય. અને અમારે જે રસ્તાઓ તમે આવીને જુઓ કેટલું પાણી ભરેલું છે, કોઈ બ્લોક થઈ ગયા રસ્તા, જે નાળા હતા બધા નાળા બ્લોક કરી નાખ્યા અમુક અમુક સમાજે, અને મારું પાણી અમારા ઘરોમાં ઘૂસી જાય એ નોબત આવીને પડી છે. બે દિવસ પહેલાં ટીડીઓ સાહેબ આવ્યા હતા, એમને સરપંચને કીધું કે તમે પોલીસ પ્રોટેક્શન લઈને આ નાળા ખોલાવો અને તમે આ પાણીનો નિકાલ કરો, પણ હજુ સુધી કંઈ કાર્યવાહી કરી નથી એ લોકોએ. બધી અમારા જે મોહલ્લાના જે જનતા છે બધી ત્રાહિમામ થઈ ગઈ છે. પીવાનું પાણી નથી મળતું અમને. પંદર રૂપિયાની બોટલ લે છે લોકો, હરેક ઘરમાં પંદર રૂપિયાની બોટલ લે છે. ખારું પાણી આપે છે. ચોવીસ કલાક પાણી શા માટે આપતા હશે? આ ચોવીસ કલાક પાણી આપે એટલે નળ ચાલુ રહે છે, એનો કોઈ પ્રોબ્લેમ નથી સોલ્વ કરતા સરપંચ. અને સરપંચને બિલકુલ નોલેજ નથી. એમના ઘરવાળા જે સર્વિસ કરે છે, ગવર્મેન્ટ સર્વિસ કરે છે, એ વહીવટ કરે છે અમારે પંચાયતનો. અમારે આ અમારો નિકાલ કરે, અમારે ન્યાય આપે અમને, અને અમારા ગામનો વિકાસ જે અટકી ગયો છે વિકાસ ચાલુ કરે. કમસે કમ પચાસ વાર રજૂઆત કરી છે. મારી પાસે જે સરપંચના પતિ છે વહીવટ કરશે એનો વિડીયો પ્રૂફ છે મારી પાસે, સમજ્યા ને? રાખો કે અમે બધું જ કરીશું, એ રીતે બોલે છે અમને.
થઈ જશે, થઈ જશે એમ કે છે.